જય માતાજી દર્શક મિત્રો. મિત્રો, જો તમારી યુટ્યુબમાં ચેનલ છે અને વર્ષ દિવસ તમે એમાં વિડીયો નાખ્યો નથી અને અપલોડ કર્યો નથી અને હવે તમારે ફરીથી યુટ્યુબમાં કામ કરવાનું ચાલુ કરવું છે, તો તમે વિચાર કરતા છો કે શું મારે નવી ચેનલ બનાવવી જોઈએ કે હજી પણ મારે એ જ ચેનલમાં વિડીયો અપલોડ કરવા જોઈએ? તો હું તમારી બધી મૂંઝવણ દૂર કરી નાખીશ, એટલે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌથી પહેલાં તો એવું છે કે ભાઈ આપણે હું તમને દાખલા તરીકે એક ડેમો તરીકે એક વાત શીખવાડું કે ભાઈ આપણે કોઈ દુકાન હોય, આપણે કોઈ પણ વસ્તુની દુકાન હોય, કરિયાણાની હોય અથવા કટલેરીની હોય અથવા કોઈ પણ વસ્તુની દુકાન હોય અને આપણી દુકાન સારી ચાલતી હોય, પરંતુ આપણે કોઈ કારણસર એ દુકાન બંધ કરી દઈએ છીએ, બરાબર? તો એ દુકાન બંધ કરી દઈએ એટલે જે કસ્ટમર જે આપણે રોજ આવતો હોય એને તો વસ્તુની જરૂર હોય જ છે, જે કટલેરી હોય અથવા કરિયાણું અથવા કોઈ પણ બીજી વસ્તુ હોય તો એને તો રોજ ખરીદી કરવાની જ હોય. તો એ તમારી દુકાન બંધ જોઈ અને બીજે ધીમે ધીમે બીજી દુકાન બાજુ જતો રહે છે, કેમ કે એને તો જે વસ્તુ જોવે એ જોઈએ જ તે, એટલે બીજી શોપમાંથી ખરીદી કરવા માંડે છે, બરાબર? તો તમારી ચેનલમાં પણ આ જ વસ્તુ થઈ હશે કે ભાઈ તમારા જે ઓડિયન્સ હતી, જે પ્રેક્ષકો, તમારા જે મિત્રો હતા, તમારા ફેન હતા, એ તમારા વિડીયો ખૂબ જોતા હતા, પરંતુ તમે વિડીયો ચેનલ બંધ કરી દીધી, વિડીયો નાખવાનું બંધ કરી દીધું, એટલે એને તો જે વિડીયો જોવાની પસંદ હતું એ વિડીયો તેને જોવા જ પડશે. એટલે એને શું કર્યું હશે કે બીજા લોકો તમારી જેવા વિડીયો બનાવતા હશે, કોમેડી હોય અથવા બ્લોગ હોય, કોઈ પણ વસ્તુ, તો એ ઓડિયન્સ એ બાજુ વળી ગઈ હશે અને હવે એના વિડીયો જોવાનું પસંદ કરી દીધું હશે. એટલે હવે એ લોકો તમારી જે ઓડિયન્સ છે હવે એ બીજાની ઓડિયન્સ થઈ ગઈ છે. તો જો હવે આવું તમે મેન વસ્તુ તમને કહું છું તો ધ્યાનથી સાંભળજો કે ભાઈ તમારે આ જ ચેનલમાં વિડીયો નાખવા છે કે બીજી ચેનલ બનાવી છે, તો હું બે વસ્તુ તમને જણાવીશ, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો સ્કીપ નહીં કરતા મિત્રો, વિડીયો તમે સ્કીપ કરશો તો તમને માહિતી પૂરતી મળશે નહીં અને તમે કન્ફ્યુઝનમાં જ રહેશો. તો સૌથી પહેલું તો હું તમને જણાવું છું કે તમારે આ ચેનલમાં અપલોડ કરવા હોય તો તમારે એમ જ માનીને ચાલવાનું છે ભાઈ મેં નવી ચેનલ જ બનાવી છે, એટલે તમારે જે વોચ ટાઈમ છે, તમારા જે સબસ્ક્રાઈબર છે એ આમનામ બન્યા રહેશે, બરાબર? પરંતુ તમારે કામ એ રીતે કરવાનું છે કે તમે ભાઈ નવી ચેનલ જ બનાવી છે, કેમ કે તમે નવો વિડીયો જે નાખશો એમાં તાત્કાલિક વ્યૂ નહીં આવે, કેમ કે તમારું ઓડિયન્સ ઓલરેડી બીજાની દુકાને જતું રહ્યું છે ખરીદી કરવા, રાઈટ? આપણે જે ડેમો દીધો તે પ્રમાણે હું તમને કહું છું કે ઓલરેડી બીજાના વિડીયો જોવાનું ચાલુ કરી ચૂક્યા છે, એટલે એને તમારી બાજુ વળતા વાર લાગશે, તમારી જાણકારી પોગતાની બાજુ વાર લાગશે, કેમ કે એને ખબર નહીં હોય કે તમે ફરીથી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે અને એની પાસે કન્ટેન્ટ પહોંચશે અને યુટ્યુબ પર તમારા ધીમે ધીમે વિડીયો શેર કરશે, તમારા નવા વિડીયો જે તમે અપલોડ કરશો એમાં વોચ ટાઈમ કેટલો આવે છે, કમેન્ટો કેટલી આવે છે, લાઇક કેટલી આવે છે, એ બધું એલ્ગોરિધમ જોઈ અને પછી તમારા વિડીયો આગળ શેર થશે, બરાબર? તો આ બધી વસ્તુ મેટર કરે છે. તો તમારે નવી ચેનલ બનાવી હોય તો પણ કોઈ એ જ રીતે બધી પ્રોસેસ થશે કે ધીમે ધીમે તમે ગ્રો કરશો, અને નવી જૂની ચેનલ જે છે એમાં અપલોડ કરશો તો પણ એ જ રીતે ચાલશે કે ધીમે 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 ચાલશે. પછી નક્કી કરે છે તમારું કન્ટેન્ટ કે તમે પહેલાં જે વિડીયો બનાવતા હતા એની કરતાં પણ સારો વિડીયો બનાવો છો અને એકદમ મસ્ત કે શરૂ શરૂમાં પચાસ વ્યૂ જે તમારે આવી ગયા એ પચાસમાંથી પચીસ પચીસથી ત્રીસ લોકોને ખૂબ તમારો વિડીયો ગમ્યો, ફૂલ વોચ ટાઈમ આવ્યો, કમેન્ટો આવવા મળી, લાઇક આવવા મળી, શેર બધા લોકો કરવા મળી, તો પછી તમારો વિડીયો સીધો વાયરલ થઈ જશે. વાયરલ થઈ જશે એટલે પછી તમારું જૂનું ઓડિયન્સ ને નવું ઓડિયન્સ બધું મિક્સ થઈ જશે, એટલે તમારી ચેનલ ફરીથી ધોમધોકાર ચાલવા મળશે. પરંતુ તમારું કન્ટેન્ટ સારું નહીં હોય, બરાબર? તો શરૂ શરૂમાં તમારા જે પચાસ વ્યૂ આવશે તો એ પચાસ વ્યૂમાં વોચ ટાઈમ નહીં આવે, લાઇક નહીં આવે, કમેન્ટ નહીં આવે, લોકો ખોલીને સીધા બહાર નીકળી જશે, બરાબર?
તો તમારે પછી ચેનલ વધુ ડાઉનમાં જતી રહેશે, બિલકુલ વ્યૂ નહીં આવે. કેમ કે તમારું કન્ટેન્ટ સૌથી વધારે મેટર કરે છે. તમે નવી ચેનલ બનાવો અથવા જૂની જૂની ચેનલ ચાલુ રાખો, પરંતુ તમારું કન્ટેન્ટમાં તમે ખૂબ સુધારો કરો અને ઓડિયન્સને શું અત્યારમાં પસંદ છે, કેમ કે તમે વર્ષ દિવસ તમારી જૂની ચેનલ હશે ત્યારે ઓડિયન્સ આખી અલગ હશે, તેને આખું અલગ વસ્તુ પસંદ હશે, પણ અત્યારે શું લોકોને પસંદ આવે છે એ ધ્યાનમાં રાખીને તમારે ફરી નવું કન્ટેન્ટ બનાવવાનું છે ફરીથી, જેથી કરીને તમારું નવું ઓડિયન્સ પણ બને અને જૂનું ઓડિયન્સ પણ પાછું આવતું રહે. તો આ વસ્તુ તમે તમારી ચેનલથી કરશો તો તમને અવશ્ય સફળતા મળશે. તો બસ આ જ રીતે કામ કરવાનું છે, બરાબર? આશા કરું છું કે તમને આ વિડીયોથી જરાક જાણકારી મળી હશે. જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરતા જજો. જય માતાજી, મળશું બીજા વિડીયો.